ચોટીલા પગી જાય છે ને આમ જો તમે ચાઉંડમાના દર્શન કરવા આપણે નાળિયેર શ્રીફળ લઈ લીધું છે ને ફટાફટ આપણે ડુંગર ચડવાનો છે. મિત્રો, આપણે ચાઉંડમાના દર્શન કરવા છે. જો પ્રસાદી લેવી છે બેઠા બેઠા. નહીં જો આપણો એક્ટિવા કાઢી છે અમારા ભાઈ. હાલો જાઓ જાઓ. એટલે એ પણ
પડી જાય.
કમ્પ્લીટ થેલો બેલો લઈ લીધો છે અને ગુજરાત યાત્રા આપણે શરૂ કરી દીધી છે. અને બધાને પહેલાં જય દ્વારકાધીશ, જય માતાજી. જો અમારે ભગુભાઈને આવવું હતું પણ મેળ ન આવ્યો. કેમ તે ગાવાનું હે ભગતને શું કે ગળું બળું બગડી ગયું એટલે નથી આવવાનું, નકર લઈ જવાનો પ્લાન મારો પણ હતો. તો જય માતાજી, જય દ્વારકાધીશ. લોકમાં બની રહીજો, મજા આવે નહીં. ચોટીલા પગી જાય છે ને આમ જો તમે ચાઉંડમાના દર્શન કરવા આપણે નાળિયેર શ્રીફળ લઈ લીધું છે અને ફટાફટ આપણે ડુંગર ચડવાનો છે. તો કોમેન્ટમાં જય માતાજી, જય ચાઉંડમાં લખાડો. પબ્લિક જો, ઓહો ભાઈ, પબ્લિક એટલે પબ્લિક. તો વ્લોગમાં બની રહીજો, મજા આવવાની છે. જય માતાજી. મિત્રો, આપણે ચાઉંડમાના દર્શન કરવા છે. જો પ્રસાદી લેવી છે બેઠા બેઠા. નહીં જો આપણો બેગ પડ્યો છે, જો તમારો થોડોક સપોર્ટ જોવે તો થોડોક સપોર્ટ કરવા જો. ને હવે નીકળવું છે, દર્શન કરવાવાળા છે અને હવે જવાનું છે રાજકોટ સાઈડ. તો વ્લોગમાં બને રહીજો. જય માતાજી, જય દ્વારકાધીશ. લઈ લીધી હતી ચોટીલા વટીને આપણે એક હોટલ સ્થળ લઈ લીધી હતી. ને અત્યારે જઈએ છીએ રાજકોટ સાઈડ જઈએ છીએ. એન્કર ને એન્કર જો આપણે વાંકાનેર માઉન્ટ શું કે વટી ગયા છીએ ને હવે જવાનું રાજકોટ સાઈડ, કે કારણ કે અત્યારે જવાનું છે ભાઈબંધની રૂમે. એથી કાલ સવારે નીકળવાનું છે કાગવડ સાઈડ. તો બસ કાંઈ નહીં, થોડું સપોર્ટ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ. રાજકોટ પગી જાય છે ગ્રીનલ જો ચોકડી આવી જાય છે. ભાઈબંધ હવે આવે એટલે વાર આપણે જવાનું છે. તે ભાઈબંધ આવે છે લેવા, પછી એને રૂમે રોકાવાનું છે. કાલ સવારે નીકળવાનું છે કાગવડ. બસ બ્લોગમાં બને રહીજો. જય માતાજી. આપણે ભાઈબંધને રૂમે પગી જાય છીએ ને એક કલાક પછી આપણે જો અમારા ભાઈબંધ કી બાજુ લઈ જાય નક્કી નથી, હવે ખબર નહીં રાજકોટમાં ફેરવવાના હોય.
બસ બસ.
એક્ટિવા કાઢી છે અમારા ભાઈ. હાલો જાઓ જાઓ. એટલે એ પણ નો પડી.
પડી જતા.
હાલો મિત્રો, બસ લાઈક કરવા જો. નીકળી રાજકોટની મોજ લેવાની છે આજ. બસ કઈ નહીં, થોડોક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મને દેખાય.
કિટ્ટુબા શું હાલે?
હા, બસ.
હા તો વાંધો નહીં. બસ નજારો બતાવ્યો તમને કેવો છે ન કરવાનું છે.